લોકસામના ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું મકવાણા શિલ્પા. તમે જોડાઓ અમારી સાથે સમાચારની દુનિયામાં. તો જોઈએ આજના સમાચાર. ડૉક્ટર કૃષ્ણા ચૌહાણે બોલીવુડ આઇકોનિક એવોર્ડ બે હજાર પચીસના ભવ્ય કાર્યક્રમનું આયોજન કર્યું. મુખ્ય મહેમાન ધીરજકુમાર, દીપક પરાશર, પ્રતિમા કન્નન, કન્નન અરુણાચલમ, બી એન તિવારી, ગાયિકા દીપા નારાયણ ઝા, ગાયિકા રીતુ પાઠક, એસીપી સંજય પાટીલ, દિલીપ સેન, નિર્માતા અભિનેતા સીટી સેટે સીડી સેટે, રેખા રાવ, અભિષેક ખન્ના, બ્રાઇટ આઉટડોર મીડિયાના પ્રતિનિધિ હાજર રહ્યા હતા. ડૉક્ટર કૃષ્ણા ચૌહાણે અંધેરી, પશ્ચિમ મુંબઈના મેયર હોલ ખાતે ભવ્ય રીતે બોલીવુડ આઇકોનિક એવોર્ડ બે હજાર પચીસનું આયોજન કર્યું હતું, જ્યાં સન્માનિત મહેમાનોએ દીપ પ્રગટાવીને કાર્યક્રમની શરૂઆત કરી હતી. આ પ્રસંગે મુખ્ય મહેમાન ધીરજકુમાર, દીપક પરાશર, પ્રતિમા કન્નન, કન્નન અરુણાચલમ, બી એન તિવારી, ગાયિકા દીપા નારાયણ ઝા, ગાયિકા રીતુ પાઠક, એસીપી સંજય પાટીલ, દિલીપ સેન, નિર્માતા અભિનેતા સીડી સેટે, રેખા રાવ, અભિ અભિષેક ખન્ના, બ્રાઇટ આઉટડોર મીડિયાના પ્રતિનિધિ હાજર રહ્યા હતા. કેસીએફ દ્વારા રજૂ કરાયેલા આ એવોર્ડ સમારોહમાં તે હસ્તીઓનું સન્માન કરવામાં આવ્યું હતું, જેમણે ફિલ્મ જગતમાં પોતાની આગવી ઓળખ સ્થાપિત કરી છે. ડૉક્ટર કૃષ્ણા ચૌહાણ દ્વારા આયોજિત આ એવોર્ડ સમારોહમાં ઘણી હસ્તીઓ હાજર રહી હતી, જેમાં આ નામો નોંધપાત્ર છે. મુખ્ય મહેમાન પ્રતિમા કન્નન, એસીપી સંજય પાટીલ એસીપી સંજય પાટીલ, દીપક પરાશર, રેખા રાવ, દિલીપ સેન, અભિષેક અભિષેક ખન્ના, ગાયક સાગર આચાર્ય, ગાયક નરેશ વગેરે. આ પ્રસંગે શિરીન ફરીદ, કબીના મહા મહારાજન, સીડી સેટે, સોનુ શ્રીવાસ્તવ, દીપક દેસાઈ, રીતુ પાઠક, ગીતકાર વિકી નાગર, ગીતકાર એમ પ્રકાશ, કોરિયોગ્રાફર દિલીપ મિસ્ત્રી, નિર્માતા દિલીપ પટેલ, મનોજ તિવારી, દિનકર કપૂર, જિજ્ઞા શેઠ, હેરુ જૈન, ફોટોગ્રાફર દિનેશ પરેશા. દક્ષિણ અભિનેતા જયપ્રભુ આર લિંગાયતનો જન્મદિવસ પણ સ્ટેજ પર એક ભવ્ય કેક કાપીને ઉજવવામાં આવ્યો હતો. આ એવોર્ડ સમારોહની સિઝન છ ની અપાર સફળતા બાદ ડૉક્ટર કૃષ્ણા ચૌહાણ હવે ખૂબ જ ઉત્સાહિત છે. મુખ્ય મહેમાન ધીરજકુમારે ડૉક્ટર કૃષ્ણા ચૌહાણને એવોર્ડ કિંગ કહ્યા અને આવા એવોર્ડ શોનું આયોજન કરવા બદલ અભિનંદન આપ્યા. આ પ્રસંગે દીપક દેસાઈના ગુજરાતી આલ્બમ ચલોને આપને ગરબેનું પોસ્ટર લોન્ચ કરવામાં આવ્યું, જેના ગીતકાર અને નિર્માતા દીપક દેસાઈ, ગાયક રાજુ ટાંક, ડૉક્ટર પૂજા શાહ છે. આ ગરબા ગીતમાં કશિશ ખંડે ખંડેલવાલ જોવા મળશે. આ ગીત દીપક દેસાઈના પુસ્તક યાદો કે ગુબ્બારેમાં પ્રકાશિત થયું છે.
તમને જણાવી દઈએ કે ડૉક્ટર કૃષ્ણા ચૌહાણ છેલ્લા બે દાયકાથી ફિલ્મ ઉદ્યોગમાં ફિલ્મ નિર્માતા તરીકે કામ કરી રહ્યા છે. આ સાથે તેઓ સામાજિક કાર્યમાં હંમેશા આગળ રહે છે. કોવિડ સમયગાળા દરમિયાન તેમણે માત્ર જરૂરિયાતમંદોને રાશનનું વિતરણ કર્યું જ નહીં, પરંતુ સૌથી મોટી વાત એ હતી કે તેમણે લોકોને ભગવદ ગીતા પણ ભેટમાં આપી હતી. તેમના બધા એવોર્ડ સમારોહની જેમ આ સમારોહ પણ ફિલ્મ ઉદ્યોગ સાથે સંકળાયેલા લોકો સાથે ડૉક્ટર કૃષ્ણા ચૌહાણે ઘણા પત્રકારો અને ફોટોગ્રાફરનું સન્માન કર્યું. તમને જણાવી દઈએ કે ડૉક્ટર કૃષ્ણા ચૌહાણ ટૂંક સમયમાં તેમની આગામી હોરર થ્રિલર ફિલ્મ આત્મા ડોટ કોમનું શૂટિંગ પણ શરૂ કરવા જઈ રહ્યા છે. આ ફિલ્મમાં પ્રખ્યાત સંગીત દિગ્દર્શક દિલીપ સેનનું સંગીત છે, જેમના ઘણા ગીતો રેકોર્ડ થઈ ચૂક્યા છે અને તેમણે તેમની બીજી ફિલ્મ દાવનું મુહૂર્ત કર્યું છે. ઉલ્લેખનીય છે કે ડૉક્ટર કૃષ્ણા ચૌહાણ માત્ર એક જ સફળ બોલિવૂડ દિગ્દર્શક, સક્રિય સમાજ કાર્યક્રમ જ નથી, પરંતુ એવોર્ડ સમારોહનું આયોજન કરવામાં પણ તેમને નંબર વન ગણવામાં આવે છે. તેમનો એક એવોર્ડ સમારંભ પૂરો થાય છે, તેઓ તેમના આગામી એવોર્ડ સમારોહની તૈયારી શરૂ કરે છે.